ને આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તો હવે જો આપણે માતાજીને શ્રીફળ વધારે છે.
ફોટો પાડે જો, ફોટો પાડે એમ જો.
પછી શેડવી, પછી એમાં નાખીએ, પછી તેલ ચોપડી, પછી કાપે.
નવીના બ્લોગ બનાવશું, ભાનુબેન ઉતારશે, શૂટ કરશે.
હેલો દોસ્તો, જય શ્રી રામ બધાને, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તો અમારે જો માનતા હતી તો ભૂલુભાઈની, તો એ માનતા કરવા માટે આવ્યા છીએ અને બધા કેમ કે હાલીને આવવાની માનતા હતી તો હાલીને આવીએ છીએ. અને જો બધા જાય છે હાલીને, ધીમે ધીમે ચડે છે બધા, પણ કાંઈ વાંધો નહીં, હાલી જશે. અને માનતા છે એટલે માનતા તો પૂરી કરવાની જ હોય. અને આજે પાયસમ છે આમેથી, એટલે વરસાદ કદાચ ને આવશે એવું લાગે છે. ગરમી પણ બહુ થાય છે. તો હાલો માતાજીના દર્શન કરી લઈએ. અને મંદિરમાં તો શૂટ કરવા નહીં દે એટલે આપણે એમ જ બહારથી દર્શન કરાવી દઈશું. તો હવે જો આપણે માતાજીને શ્રીફળ વધારે છે, જો અમારે આવડા જબરા સવો તો એને તૂટતું, એક ફેરામાં તૂટી ન જવું જોઈએ. હા,
આડું વધેરું તો કેટલી વાર લાગે.
કોઈ વાર લાગે કોણ. તો આપણે જો માતાજીએ દર્શન કરીને આવ્યા છીએ અને રામ ભગવાનના દર્શન કરવાના બાકી હતા, એટલે પછી આપણે રામ ભગવાનના દર્શન કરી અને બધાને કરાવવું રામ ભગવાનના દર્શન. તો અહીંયા જો મસ્તના ઝુમખા છે ને, આપણને એકાદી પસંદ આવે તો લઈ લઈએ. બહુ મસ્ત છે.
વટાઈ ગયું તમે એમ કે આ વટી નહીં કે એમ છે, વટાઈ ગયું, વટાઈ ગયું.
હું એટલાથી ધ્યાન રાખતી, મેં કીધું વટી જાય કે આમ. ભાઈ વટાઈ તો જાય, પણ હું જોતી હતી, મેં કીધું વટી જાય કે નથી વટતા એમ. તો હવે બધા ભેળા થઈ જાય ને પછી લેવાની છે પ્રસાદી. તો હવે જો આપણે અહીંયા પ્રસાદીનું છે, બહુ બધી મસ્ત વ્યવસ્થા પ્રસાદીની. તો અમારે જો માનતા હતી, અમારે ભોલુભાઈની નામ એની માનતા હતી, તો એની બે માસી,
આનો ભત્રીજો નહીં, મારો ભત્રીજો, આનો ભાઈ,
તો એના મમ્મી. અને કેટલા સમય પછી આપણે આ ભગવાનને આપ્યો છે?
11 વર્ષ પછી.
તો જો 11 વર્ષ પછી આ ભગવાને આપ્યો છે દક્ષને, એટલે અમારે માનતા હતી. જોકે માનતામાં કોઈ એટલે કોઈ બાકી નહોતું રહ્યું, બધાને એની માનતા હતી ને અમારે શોભાબેને માનતા કરેલ હતી. તો આજ માનતા આપણે પૂરી થઈ ગઈ છે.
માનતા આજ પૂરી થઈ ગઈ.
માતાજી સફળતા.
હા, માતાજી સફળતા આપી. તો અમારે દક્ષભાઈ જુઓ, અને આજ રોયો નથી કા?
નહીં, ઉકારો નહીં. ફોટો પાડે જો, ફોટો પાડે એમ જો. જાય હમ જો.
તો એકાદા બે ત્રણ ફોટોશૂટ કરી લઈએ અને પછી બધા ભેળા થાય એટલે જમી લઈએ. જમવામાં જોઈએ પ્રસાદમાં શું છે એમ તો તમને બધાને દેખા. બહુ મસ્ત બને છે દાળ, કેમ કે કેટલા બધા માણસોને જમાડવાનું હોય તો બહુ મોટી સંખ્યામાં રસોડું હોય અહીંયા. તળાય છે ગાંઠિયા ગરમા ગરમ અને બાંધવામાં આવે છે લોટ પેલા. તો અત્યારે લોટ બંધાઈ ગયેલો છે, પણ મતલબમાં જો આ મશીનમાં લોટ બાંધવામાં આવે છે, પેલા કરવામાં આવે છે અને ગુંડલા કરાઈ ગયા પછી મશીનમાં પાડવાનું. તો જો ગાંઠિયા બને છે અને લોટ પણ નાખવાનું ચાલુ છે. અને જો કેવા સરસ મજાના ગાંઠિયા બને છે, કેમ કે ઘણા બધા માણસોનું રસોડું બનાવવાનું હોય એટલે આવી રીતે આ મશીનનો ઉપયોગ કરે તો જ પડી રહે, કેમ કે હાથે બનાવવા રહે તો બની ન રહે અને ઘણા બધા માણસોનું રસોડું હોય. તો જો આવી રીતના ગાંઠિયા મતલબમાં પડે છે ને આપણે બધા જોયું છે. લોટ બાંધવાનું ચાલુ છે. અને ભાઈ, તમારી પણ ચેનલ છે, તમારી ચેનલનું નામ કહી દો. નું નામ છે પાટડિયા ચેતન. તો તમે ચેનલમાં જઈ અને થોડીક મુલાકાત કરી લેજો, વિઝિટ કરી લેજો અને ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો તમે કયા ગામના છો બધા? સાવરકુંડલાના. બનાવવાનું પણ ચાલુ છે.
પછી રોટલી વણી, પછી શેડવી, પછી એમાં નાખીએ, પછી તેલ ચોપડી, પછી કાપે.
તમે કેટલા ટાઈમથી આવો છો અહીંયા? હા, કેટલા વર્ષથી આવો? 5 વર્ષથી. હા, તમારું મંડળ હશે ને? મંડળ સેવા કરો. 1 તારીખે આવવાનું. તો સારી સેવા કહેવાય, સારું કહેવાય, કેમ કે બધા મળીને આવતા હોય એટલે સારું કહેવાય. એ બાને બને સેવા પણ થાય. અને આમ સેવા કરો તો મજા આવે ને માડી? હે, કેમ, શું કહો બેન તમે?
સેવા કરીએ તો મજા જ આવે ને.
હા, એમ મતલબ આપણને ઘરનું, હા, ઘરનું કામ કરવામાં આપણને આળસ આવે, પણ અહીંયા આળસ ન આવે.
ક્યાંથી મળે?
હા.
માતાજીનું ધામ કહેવાય ને.
હા, તો બધા કેમ કે મોજથી સેવા કરે છે અને સેવા કરવાનો મોકો ભાગ્યે જ મળતો હોય. મેન વસ્તુ તો એ છે કે કામ આપણું ઘરનું મૂકીને આવવું એ જ મહત્વનું છે.
કામ ઘરનું મૂકીને ગમે એટલું મજબૂત હોય.
હા.
મહિનામાં એક દિવસ આવવાનો હોય.
હા, તો એ વાત સારી છે, કેમ કે મહિનામાં એક દિવસ એવો કાઢવો જ હોય, કેમ કે એ બાને બાને બધા ભેળા મળે અને માતાજીની સેવા થાય અને એ બાને બાને શું કહેવાય, ભગવાન આપણને આમ થોડુંક ઈ બાને ઘણું બધું આપી જ દે છે. તો હવે આપણે મારે કરવાની છે પેટ પૂજા, તો હાલો કરી લઈએ હવે. બે તમે સોડા પાવો કે બે?
આવડા પાય, હું તો નેવરાવા આવી.
લેવરો બે બેન પણ.
ઈ હાટી પાય હો, પણ એટલે તાળી બધું કરીને માટે
તો છે ને હવે બધાને ઠંડુ થોડુંક કરાવી નાખી અને પછી પાછા કોળમાં જઈશું. ઉઠાવવાનું મન છે?
જોઉં છું આ. પછી આ તો પછી પગા દેતા છે.
હું ઓર્સ લઈ લો.
ઓરેન્જ.
હાલો, અમે જો ફોટા બોટા પાડી લીધા છે અને હવે જઈએ છીએ અમે ઘરે, કેમ કે વરસાદ થોડોક ચાલુ થઈ ગયો છે, છાંટા આવવા માંડ્યા છે, એટલે હવે અમારે જવું છે ઘરે.
મજા આવી ગઈ કા?
કેમ પણ બહુ મોજ આવી ગઈ ને? હા, તો જો અમારો દરિયો હશે આવો ને હવે અમારે પાછા હજી એક ટ્રીપ મારશું, કેમ કે ધીમે ધીમે જેમ ટાઈમ મળતો જશે એમ. તો હવે
આ કે તો પાછી બંધ કરીને તો પાછા આવી આપણે. એમ કે બહુ મજા આવી તો પાછી માનતા કરીને પાછા આપણે આવીશું.
હા, સાચી વાત. એમને માનતા હોય તો જવાય, બાકી તો એમને એમ જવાય.
કાંઈ નહીં, હરખથી આવશે એવું નહીં આપણે માનતા. આપણે આવવાનું.
સાચી વાત છે. એક વખત ટ્રીપ મારી પાછા ક્યાંક બીજે તો કેમ કે
હા. આ બગુડા, આ બગુડા નહીં, અમારે.
આ
આજ તો બહુ મસ્ત બેકગ્રાઉન્ડ આવે. કાંઈ વાંધો નહીં, આપણે ના જા નહીં એટલે આપણે ના આવજો બધા.
આ વખતે રજા આવે કે નહીં? એટલે અત્યારે નહીં.
પાકું હો, ફાઇનલ. આપણે કીધેલું છે કે અમારે આવવાનું.
પાકું, ફાઇનલ ફાઇનલ.
નવીના બ્લોગ બનાવશું, ભાનુબેન ઉતારશે, શૂટ કરશે, રીલ બનાવશું.
પેલા તો આપણે રીલ રીલ રીલ.
આજ તો બહુ રીલું બનાવી.
એ ભાઈ, ક્યારેક માન આવ્યા હોય તો રીલ બનાવે અને આપણે તો ભાઈ રીલો બનાવવામાં તો બધા હરખા જ છે.
એટલે હારે આવ્યા એ બધા આપણે મૂકીને વઈ જાય, ખબર છે ને ભાઈ?
એ બાપરે, એમાં એવું છે, અમે ઘણા બધા હતા, આખું એનું મતલબ આખું કારખાના કામે જેટલા જાય છે ને એટલા બધા હતા, પણ બધા અમને મૂકીને જતા રહેશે ને અમે એટલા બધા હવે એટલા બધા.